રોટલી શાક ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ નાસ્તો એકદમ હેલ્ધી છે, તમે આ નાસ્તો બનાવી જુઓ, બહુ જ મજા પડી જવાની છે તમને. સાથે સાથે ઇન્સ્ટન્ટ ચટણી તે પણ એકદમ ચટકેદાર, એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જતી એકદમ નવી રીતે બતાવવાની છું. તો ચાલો ફટાફટ રેસીપી શરૂ કરી લઈએ. અહીંયા મેં 1.5 વાટકી ઘઉંનો લોટ લીધો છે, તેને આપણે એક મોટા થાળમાં એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું અને અડધી ચમચી આપણે અજમો એડ કરીશું. અજમાને આપણે સરસ રીતે ક્રશ કરીને એડ કરવાનું છે અને બરાબર મિક્સ કરીશું. અજમાને ક્રશ કરવાથી તેનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવે છે આ નાસ્તામાં, સાથે સાથે તેની સુગંધ પણ એટલી સરસ એવી. હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે ડોને તૈયાર કરી લઈશું. ડોને આપણે એકદમ ટાઈટ બાંધવાનો છે. આપણે જે રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે આપણે સોફ્ટ ડો બાંધવાનો નથી, અહીંયા આપણે ટાઈટ ડો બાંધવાનો છે. અહીંયા ટાઈટ ડો બાંધી દીધો છે મેં, તેલ ઉપરથી લગાવી અને તેને ઢાંકી દઈશું, રેસ્ટ આપીશું 10 મિનિટ. ત્યાં સુધી આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો અહીંયા આપણે એક મોટું બાઉલ લઈ લીધું છે, તેમાં મેં બટેટાનું છીણ એડ કર્યું, કોબીજ, કેપ્સિકમ, ડુંગળી, આપણે બધું જ એક એક વાટકી એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં થોડું મીઠું એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું, જેથી જે આપણે શાકભાજી લીધા છે તેનાથી પાણી જે છે તે નીકળી જશે એટલા માટે. તો અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો હું આ રીતે હાથથી પાણી આ રીતે હું નીચોડી રહી છું. તમે કોઈ પણ ટોવાલ હોય તો તેના મદદથી તમે આ પાણી નિતારી શકો છો અને આપણા જે વેજીસ છે તે એકદમ સરસ એવા કોરા થઈ જશે. અહીંયા મેં એક બાઉલમાં બધા આપણે સ્ટફિંગ લઈ લીધું છે. હવે આપણે તેમાં એડ કરીશું 1 ચમચી કાળી મરીનો પાવડર, 1 ચમચી પીઝા ઓર્ગાનો મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા આપણે કોઈ પણ વધારાના મસાલા એડ નથી કરવાના. અહીંયા એકદમ સરસ રીતે આપણે બધું મિક્સ કરી અને તેને સાઈડમાં મૂકીશું. અહીંયા જે આપણે ડો બાંધીને તૈયાર કર્યો હતો તે એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે, સોફ્ટ થઈ ગયો છે. અહીંયા આપણે તેને બરાબર એક વખત મસળી લેવાનો છે અને તમે જોઈ શકો છો કે ડો છે તે એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હું તમને આ રીતે આંગળીથી પણ બતાવું, જુઓ એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે એક લુઓ લઈ લઈશું અને આ રીતે પાટલી પર મૂકીશું અને આપણે જેમ રોટલી વણીએ છીએ તેમ રોટલી વણી લઈશું. તો અહીંયા આપણે કોરો લોટ લગાવવાની બિલકુલ પણ જરૂર નથી, કેમ કે આપણે જે ટાઈટ ડો બાંધ્યો છે અને એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો અહીંયા આપણે કોરા લોટની કોઈ જરૂર નહીં પડે, આપણે વણતા જઈશું અને આપણે આ રીતે ઉઠાવવાની છે. એક વખત વેલણ ફેરવીશું અને ઉઠાવીશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ ઠીક એવી આપણે અહીંયા રોટલી વણી લીધી છે. જેટલી મોટી વણાય એટલી તમે મોટી વણી શકો છો. અહીંયા જે આપણે સ્ટફિંગ છે તે આપણે રાઉન્ડ શેપમાં ભરી દીધું છે આપણે. હવે આપણે આ રીતે ફોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે હું ફોલ્ડ કરી રહી છું. એકદમ આપણે ટાઈટલી ફોલ્ડ કરવાનું છે, નહીં તો જે સ્ટફિંગ છે તે બહાર નીકળી જશે. એ વાતનું ધ્યાન રાખવાનું, જેથી આપણો જે નાસ્તો છે એકદમ સરસ એવો બનીને તૈયાર થાય. એકદમ ઓછા તેલમાં આ નાસ્તો બનીને તૈયાર થશે, સાથે સાથે તમને હેલ્ધી પણ રહેવાનો છે આ નાસ્તો. તો અહીંયા મેં થોડું પાણી લગાવી અને આ રીતે પેક કરી લીધું છે. પોકેટ્સની જેમ આપણે પેક કરતા હોય છે એ રીતે મેં પેક કરી લીધું છે. અહીંયા થોડું પ્રેસ કરી લઈશું અને જે સાઈડની કિનારી છે તેને આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા આપણે બંને બાજુથી સાઈડની કિનારીને કટ કરી લઈશું. અહીં મેં એકદમ સરસ રીતે કટ કરી અને ઉપરથી ફરી વખત મેં બે વખત પ્રેસ કરી લીધું, જેથી સ્ટફિંગ છે તે પણ કિનારી બાજુ પહોંચી જાય. તો તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સરસ એવી જે આપણી શાકભાજી છે તે એકદમ સરસ એવી સ્ટફિંગમાં આવી ગઈ. હવે આપણે આ રીતે કટ લગાવી લઈશું વચ્ચેથી અને તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં બીજો રોલ પણ એ જ રીતે કટ કરી લીધો છે. અહીંયા હું આ રીતે લાંબી સાઇઝમાં જ રહેવા દેવાની છું અને હું કટ નથી કરવાની અને આ રીતે પ્રેસ કરી લઈશું, જે રીતે આગળ આપણે બનાવ્યું એ રીતે. અહીંયા એક જારીવાળી ડીશ લઈ લઈશું, તેને તેલથી ગ્રીસ કરી લીધી છે મેં પહેલેથી અને જે આપણો નાસ્તો છે તેમાં આપણે એડ કરી દઈશું અને આપણે સ્ટીમરમાં એડ કરી દઈશું ડીશને અને તેને 15 મિનિટ માટે થવા દઈશું. અહીંયા આપણે એકદમ ઇન્સ્ટન્ટ ચટણી બનાવી રહ્યા છીએ. તો અહીંયા મેં એક મોટું ટમાટર, એક ડુંગળી, આદું અને મરચાં લઈ લીધા છે. તેને આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું. અહીંયા તમે લસણ પણ લઈ શકો છો, મેં અહીંયા લસણ નથી લીધું. હવે અહીંયા આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અથવા તો પેન મૂકીશું, તમારી પાસે જે અવેલેબલ હોય તે એડ મૂકી શકો છો. ત્યારબાદ તેમાં આપણે તેલ એડ કરી, રાઈ જીરું એડ કરી અને જે આપણે ટમાટરની ચટણી બનાવી તેને એડ કરીશું. થોડું પાણી પણ એડ કરી દઈશું. અહીંયા આપણે થોડા મસાલા એડ કરીશું. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું અને બધું જ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી ઇન્સ્ટન્ટ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ ચટણીને આ નાસ્તા સાથે તો ખાઈ શકો છો, સાથે સાથે તમે પરાઠા, ઢોકળા સાથે એન્જોય કરી શકો છો. બહુ જ મસ્ત ચટણી બનીને તૈયાર થાય છે. એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણી ચટણીને આપણે 2થી 3 મિનિટ સાતડીશું અને ધાણા એડ કરી અને આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું. તો અહીંયા આપણી ઇન્સ્ટન્ટ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તેમાં અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. અહીંયા આપણે જે ઘઉંનો લોટથી નાસ્તો બનાવ્યો છે તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તમે અહીંયા મેદાનો લોટ પણ યુઝ કરી શકો છો. તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને સ્લરીને તૈયાર કરી લઈશું. અને 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો નાસ્તો છે તે પણ એકદમ સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા ડીશને મેં કાઢી લીધી છે. નાસ્તાને ઠંડો કરી અને તેને કટ લગાવી લીધા છે નાની નાની સાઈઝમાં. અહીંયા જે આપણે સ્લરી બનાવી હતી તેને આ રીતે એ નાસ્તામાં ડીપ કરી અને આ રીતે પેનમાં આપણે આ રીતે મૂકવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં પેન લીધી છે, તેની ઉપર તેલ એડ કરી અને આપણે આ નાસ્તો બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મેં શેકી લીધો છે. અહીંયા હું સ્લરીમાં ડીપ કરતાં જે વિડીયો મેં શૂટ કરવાનો ભૂલી ગઈ હતી તો અહીંયા રહી ગયો હતો, એના માટે સોરી. અહીંયા તમે એ રીતે બનાવી શકો છો, મેં એક્સપ્લેન કરી દીધું છે. બસ એ રીતે બનાવવાનું છે, ડીપ કરવાના અને ફ્રાય કરવાનો બંને બાજુથી. એકદમ સરસ એવો હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમને કેવી લાગે છે રેસીપી આજની, મને કમેન્ટમાં જરૂરથી જણાવો. તો એકદમ હેલ્ધી નાસ્તો છે. તો આવી જ રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને આવજો, bye bye and take care.